પંદર વર્ષથી કોલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે

તળાવ ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે જ્યાં તંત્રની ગંભીર બેદરકારી જોવા મળી રહી છે જો આ કામગીરી ફક્ત બે થી ત્રણ દિવસ પહેલા જ કરવામાં આવી હોત તો આજે આવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ ના થાય અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઇવે ચોસઠ ભરૂચથી જમ્બુસે જતો માર્ગ જે સમગ્ર કાઠિયાવાડ ને ભાવનગર સુધી જોડતો માર્ગ છે તે માર્ગનો મુખ્ય રસ્તો મસ્ત મોટા ખાડાઓ પડવાથી વચમાંથી બંધ થઈ ગયો છે અને તમામ વાહન ચાલકો સર્વિસ રોડ ઉપર જવા મજબૂર બન્યા હતા જ્યારે સર્વિસ રોડ હાલત પણ ખૂબ જ ગંભીર બની છે સર્વિસ રોડ ની આસપાસ ખુલ્લી ગટર હોવાથી અકસ્માત નો ભય રહે છે આંબુદ નગરપાલિકાના માજી કોંગ્રેસ પ્રમુખ સાજીદ રાણાએ પણ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જો આ રોડની વહેલી તકે બનાવવામાં નહીં આવે તો અમે સડક પર ઉતરીશું તેમ કહ્યું હતું રિપોર્ટર યાકુબ પટેલ ભરૂચ જયરામભાઈ જયરામભાઈ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો ગોંડલ જાઓ તો ને સાયતા જાઓ છો શું થયું તમારી ગાડી

આમૃદે જોડતો દેશનો ચોસઠ હાઈવે છે આંબો શહેર પછી પસાર થાય છે આ રોડ પહેલાં તેર કરોડના ખર્ચે ત્યારબાદ સાત કરોડના ખર્ચે બનાવવામાં આવેલો છે આ રોડ જ્યારથી બનાવવામાં આવ્યો છે ત્યારથી વિવાદમાં પડેલો છે આ રોડની મરામત અથવા કામગીરી બરાબર ના થયેલી હોય વારંવાર પત્રકાર વારંવાર આગેવાન વારંવાર રાજકીય આગેવાનોએ આની રજૂઆત કરવા છતાં પણ આ કામગીરી કરવામાં આવતી નથી છેલ્લા છ મહિનાથી એવી હાલત થઈ ગઈ હતી કે આજુબાજુના રહેવાસીના લોકોને જે દળ ઉડે છે તેનો સામનો કરવો પડ્યો હતો ત્યારે પણ અમે ફોનથી મૌખિક વાત કરી લીધી હતી સાહેબને કે આ રસ્તા ઉપર કે બધું દળ ઉડે છે તમે કંઈ કરો આ ગરીબ લોકો પ્રજા છે એને ખાવા બનાવવા માટેની તકલીફ પડી રહેલી છે પણ તેમ છતાંય કોઈ કામ કરવામાં ન આવ્યું વરસાદનો ટાઈમ છે આ પહેલાં વરસાદની અંદર આ રોડની હાલત આ થઈ ગયેલી છે ત્યાં ગાડીઓ ફસાયેલી છે સર્વિસ રોડ આજુબાજુ છે સર્વિસ રોડમાં મોટા સાધનો જાય છે સર્વિસ રોડ બી તૂટી જશે એક કે બે દિવસની અંદર ને જે જાણકારી મળી છે તે પ્રમાણે આ જે રોડની મેટર જે છે તે કોર્ટ મેટર બનેલી છે કોર્ટ મેટર ક્યારે બનતી હોય જ્યારે કોઈ તકલાતી કામ કરેલું હોય તો કોર્ટ મેટર બનતી હોય પરંતુ કોર્ટ મેટર બનેલી હોય તેમ છતાં પણ અહીંની પબ્લિકને અહીંના રહીશોને અહીંની ગાડીઓવાળાના સાધનોને અવર જવરના લોકોને એકસો આઠ એમ્બ્યુલન્સવાળાને બીમાર લોકોને અહીં આવવા જવામાં એટલી બધી હાલાકી પડી રહેલી છે સવારમાં ગાડીઓ આવીને બે ત્રણ ગાડી એને ડમ્પિંગ કરીને ઘટાડ્યા છે પણ હવે એનો કોઈ મતલબ નથી વરસાદ આવતા પહેલાં જે કામગીરી કરવી જોઈતી હતી એ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવેલી નથી આ અધિકારીઓ ના જાણે કેમ આ કામ કરતા નથી એ સમજ નથી પડતી આ આ કેટલી મોટી તકલીફ છે અહીંયાથી તમે જોઈ શકો છો કે મોટા મોટા સાધનો જે વીસ વીસ ટાયર બાવીસ ટાયરના સાધનો જઈ રહેલા છે આજે પહેલાં વરસાદના આ હાલત છે તો હજુ તો એકસોને વીસ એકસોને વીસ દિવસ આ ચોમાસાના જ છે ત્યારે અહીં હાલત શું થશે એ કોઈ નક્કી નથી આ રોડ બજાર આમો શહેરને મધ્યમ કક્ષામાંથી નીકળેલો છે નાના નાના બાળકો જાય છે અવર જવર કરે છે પફરી કવર જવર કરે છે આ ખાડાના હિસાબે કોઈ એક્સિડન્ટ થશે તેની જવાબદારી કોની તંત્રએ આ કામગીરી કરી દીધી સરકાર પાસે પૈસા છે આ વિભાગે જો પૈસા ના હોય તો સરકાર તેને માગણી કરવી જોઈતી હતી અને આ કામ કરવું જોઈતું હતું અત્યારે હાલત જુઓ તમે હવે વરસાદ પડ્યા પછી તમે ડમ્ફરથી થોડા માટી બેઠક કરીને જતા રહો છો તો એનાથી કોઈ કારણ નિરાકરણ આવતું નથી આ જો ટૂંક સમયમાં કામગીરી વ્યવસ્થિત જો કરવામાં નહીં આવે તો રોડ પર સડક પર લોકો ઉતરશે અને કોઈ મોટો એક્સિડન્ટ થશે તેની જવાબદારી તમામ જે તે અધિકારીની રહેશે